જય શ્રી સ્વામિનારાયણ. અમારી god swaminarayan charitra ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. આજનું ચરિત્ર chalo...ghanshyam ને રમાડવા. ઘનશ્યામ મહારાજના જન્મની કથા અમૃત જેવી છે. જે અમૃત પીએ તે અમર બની જાય. કહેતા ગર્ભવાસના દુઃખ ટળી જાય અને અક્ષરધામમાં જાય. ઘનશ્યામ મહારાજના ચરિત્રો સાંભળવાથી હૃદયમાં જ્ઞાનરૂપી દીપક પ્રગટ થાય છે. છપૈયા અક્ષરધામ તુલ્ય બની ગયો. ભક્તજનોને પરમ આનંદ થયો છે. પાપીને મનમાં ત્રાસ થાય કે અમારું આવી બનશે, પાપનું નિકંદન કરશે. ધર્મદેવના હૃદયમાં આનંદ સમાતો નથી. સગા સંબંધી, ગામજનો સર્વોને ખૂબ સત્કાર કર્યો છે. ભૂદેવોને ખૂબ દાન દક્ષિણા આપી રાજીપો વ્યક્ત કર્યો છે. છપૈયાની નારીઓના મન ભગવાને ખેંચી લીધા. ઘરનું કામકાજ જલ્દી જલ્દી કરીને ધર્મદેવને ઘરે દોડી દોડી આવે છે અને જુદી જુદી ભેટ અર્પણ કરે છે. ત્યારે મૈયા ભક્તિ તેમને તેનાથી વધારે ભેટ આપે છે. સ્ત્રી ભક્તજનો કહે છે, હે મૈયા, અમને ભેટ નહીં જોઈએ, અમને બાલ ઘનશ્યામ રમાડવા દ્યો.
મા મને ઘનશ્યામ રમાડવા દે, મા મને ઘનશ્યામ રમાડવા દે. માડી તારો ઘનશ્યામ છે કેવો મજાનો, માડી તારો ઘનશ્યામ છે કેવો મજાનો. એ તો છે માડી મારે અંતર ખજાનો, અંતર ખજાનો. ઘરના બધા કામ મને સોંપી તું દે, પણ મને ઘનશ્યામ રમાડવા દે. ઘરના બધા કામ મને સોંપી તું દે, પણ મને ઘનશ્યામ રમાડવા દે. મા મને ઘનશ્યામ રમાડવા દે, મા મને ઘનશ્યામ રમાડવા દે.
મૈયા ભક્તિ બાલ ઘનશ્યામને સ્ત્રીના ખોળામાં પધરાવે ત્યારે પ્રેમી બહેનો પ્રભુને હૃદય સાથે ચાપીને ચુંબન કરી રડી પડે. આજે અમને સુખનો સાગર મળ્યો. હજારો જન્મથી વાટ જોતા હતા કે આપણને ભગવાન ક્યારે મળશે, તે ઈચ્છા આજે પૂરી થઈ. આજે અમારું અંતર ટાઢું થયું. તો મિત્રો, ઘનશ્યામ મહારાજને રમાડવાની મજા આવીને? તો અમારા આવા નવીન ચરિત્રો સાંભળવા માટે અમારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં. જય શ્રી સ્વામિનારાયણ.